તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આજે છે ને આપણે પુણ્યનું કામ કરવાનું છે. પુણ્યનું કામ એટલે જેવું તમે ખબર છે, તો આખું બધું લાવી દીધું ગુલ્ફીના બોક્સ, અને બોક્સને એક એકને બનાવવાનું છે આપણે માળા. એટલે તમે કન્ટિન્યુ રહો, આપણે બનાવવા માળા. અને હમણાં મજા છે બબુ બબુ રહેતા નહીં સાના, એટલે પોતાને હેથળવાના છે ને માળા બનાવવાના છે. એટલે તમે કન્ટિન્યુ રહો, હું માળા બનાવું. રેડી? તો મિત્રો આપણે જો એક બનાવી કીધો છે આ ચકલીનો માળા, જુઓ તમે. અને આવી રીતે ઉપર દોરડો બાંધ્યો છે આમ, આવી રીતે ટેંગાડવાનું. અને એક આય બારી મેલી છે, જુઓ આય બારી, એક આય બારી અને આ દરવાજો અહીંથી અંદર આવશે અને આ ટેગાડી દેવાનો છે ઉપર આમ. એ ક્યાં ગયું, આમ ટેગાડી દેવાનો છે. અને એક આ બીજું તૈયાર કરી દીધું છે, જુઓ ટેપ પટ્ટી મારી અને આને આ ફિટ કર્યું છે. તો આમ બધા હતા અને આમ ખોલી ખોલીને ફિટ કર્યા છે આવી રીતે. અને હવે કેટલા પડ્યા છે, એક બે ત્રણ અને ચાર, ચાર પડ્યા છે. ચાર ચાર હજી બનાવવાના છે. એટલે તમે કન્ટિન્યુ રહો, હું કયો કામ બનાવી નાખું. રેડી? ચાલુ રાખો. તો ફાઇનલી મિત્રો હવે આપણે છે ને બધા ડબ્બા સોટાડવાના પતી ગયા છે અને ખૂબ બધા આપણા ભાઈબંધો આવી ગયા હતા. જો આ બધા મેં પતાવી દીધા છે અને નીલો ઓલી બધું કાપેલો છે, છેલ્લો રહ્યો છે હવે. રેડી? એટલે હવે આપણે સોટાડવા આવવાના છે ઉપર. જો કમ્પ્લીટ થઈ ગયા બધા, તો થઈ ગયા છે ને, જો બધા ડબ્બા થઈ ગયા છે. હવે શીણા પાડી ડાયરેક્ટ સોટાડવા લાવવાના છે. એટલે તમે તો કન્ટિન્યુ. રેડી? તો મિત્રો આપણે થોડુંક થઈ ગયું છે મોડું, હાથ વાગી ગયા છે ને અંધારું ઘોટ થઈ ગયું છે જો. અને આપણે બધા ગલ્લા એટલે ભાઈ ગલ્લા શું માળા બધા લગાવી જીત્યા છે. તો હાલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બધા આ લગાવી જીત્યા છે ઉપર. અને હવે કાલે દાડે લગાવશો બપોરના, એટલે આટલે આપણે વિડીયો કરશે બંધ અને કાલે દાડે ચાલુ કરશે. રેડી? આટલે વિડીયો કરવાનો એન્ડ અને કાલે દાડે ઉજે મળે.
Two thousand years later.
તો કેમ છો મિત્રો, આશા કરું છું કે મજામાં થશે. અને આપણા રાતે વ્લોગ એટલે બંધ કર્યો હતો કારણ કે ઘણી રાત થઈ ગઈ હતી ને, અને વળી પાછા આપણે આવી ગયા છે જો માળા લઈ અને ફરતીને બોધવાના છે. રેડી? એટલે ચલો આપણે હવે બોધવા, કારણ કે હા તો મોડું થઈ ગયું એટલે માળા કાંઈ આપણે બાંધ્યા ના હતા ને હવે આવવાનું છે બાંધવા. હું એકલો સાધુ લ્યા કંઈ એકે આયા જ નથી, બધા કામ કરે છે થોડુંક ઘરે કામ છે એટલે એટલે આપણે એકલે બોધશે અને જ્યાં ચા બાંધાઈ તો જોવા છે જગ્યા પેલી તો મેળા તો અહીં મજ્જી આના ઉપર હોય રિક્ષા અહીંયા બાંધો છે, એ કાંઈ બાંધો છે જોવા છે ચા સારું ના હોય અહીંયા બાંધશે ડાયરેક્ટ તો કે બાંધી નહીં જવાના અને બધું જોવું પડે મનાડી ના આવે એટલે એટલે લાંબા લાંબા રાખ્યા છે. હા બાંધા છે ગાધો ત્યાં દેખાય તો સારું જગ્યા. અને મિત્રો બધા કદાચ વિડીયો બનાવશે અને કે ના બનાવ, કારણ કે આપણે એકલા છે એટલે બાંધો કે વિડીયો બનાવો એટલે જોવા છે ચમચમ થાય છે, સારું સેટ થાય છે તો વિડીયો બનાવશે ને નહીં બનાવે રેડી, એટલે તમે કન્ટિન્યુ રહો. તો મિત્રો એક અહીં ભજી જીતું છે, જુઓ તમે એક માળા ભજી જીતો છે અને ચાર પડ્યા છે અને ઘરે બીજા બે પડ્યા છે. જુઓ હવે બાંધો થાય મેળાવે તો અહીં ઉપર એક આધો બાંધો છે, ઉલવત બાંધા છે, એમ કરી બાંધી જવાના છે બધે બધા, એટલે બાંધી નાખું બધા રેડી. તો મિત્રો વળી આપણે બે ડબ્બા ભજી દીધા છે, જો એક આર્યો અને એક આર્યો, જો આર્યો ને એક હજી ઓછો બાંધ્યો છે. તમને બતાવી ત્રણ ડબ્બા ભજી દીધા છે આપણે ત્રણ માળા. અરે એક તો મિત્રો પાંચ બોક્સ હતા એમાં બે વધ્યા હતા, બે એક અહીં પહોંચી જીતું ને એક અહીં પહોંચી જીતું. હું તમને બતાવું, જો એક આ બાંધ્યું, બીજું અહીં બાંધ્યું, એટલે પાંચ પાંચ બોક્સ પહોંચી જશે ને હજી બે બોક્સ પડ્યા છે ઉલા કરી બાંધવાના છે. એટલે આપણે અહીં રોના કરી પણ ઉલા લેબડો આમાં અહીંયા બાંધવાના છે ઉપર. અને આપણે છે હુતેડી એ લઈને અને હજી બે થઈ બાંધી નાખે એટલે બસ તમને મળે રેડી. તો ફાઇનલી મિત્રો એ બે બાકી હતા એ બાંધી દીધા છે. જો એક અહીં બાંધ્યું છે અને એક ઓલું બાંધ્યું, ટોટલ હાથે હાથ બોક્સ બાંધી દીધા છે. અને હવે આટલા વિડીયો આપણે એન્ડ કરે છે. તમે વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી.